બોડેલી પોલીસદ્રારા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો કેસ શોધી કુલ કિંમત રૂપિયા 1,43,933નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. વિગતે વાત કરીએ તો ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શનથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂનો કડક અમલ થાય તે સહિત સારું પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અમલદાર અને જરૂરી સૂચનાઓ આપેલ, જેના આધારે ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓના માર્ગદર્શન હેઠળ BS Chauhan, police inspector, Bodeli police station નાઓએ આપેલ સૂચનાને આધારે બોડેલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતના આધારે રણભૂન ઘાટી ત્રણ રસ્તા ઉપર વોચ રાખી નાકાબંધીમાં હતા. દરમિયાન બાતમી હકીકતવાળી ગાડી આવતા તેને ઊભી રાખી ઇશારો કરતા ગાડીના ચાલકે ગાડી ઊભી રાખેલ નહીં અને બોડેલી તરફ ગાડી હંકારી મૂકેલ કે જેથી તેનો પીછો કરતા ગાડીના ચાલકે બોડેલી નજીક સુખી ગોડાઉન પાસે ગાડી રોડની સાઈડમાં ઊભી રાખી ગાડી બંધ કરી અંધારામાં જતું રહેલ અને જે ગાડી જોતા સિલ્વર કલરની મારુતિ સુઝુકી કંપનીની ઓમની વાન ગાડી કે જેનો રજિસ્ટર નંબર નીચે મુજબ હોય કે જેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કાચની તથા પ્લાસ્ટિકની અલગ અલગ બ્રાન્ડની 180 મિલીની નાની બોટલો તથા પતરાની ટીન બિયર માઉન્ટન્સ 6000 સુપર સ્ટ્રોંગ 500 મિલીની મળી કુલ બોટલ 506 નંગ, જેની કિંમત રૂપિયા 73,933નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા હેરાફેરીમાં વાપરેલ ગાડી કે જેની કિંમત રૂપિયા 70,000 મળી કુલ 1,43,933નો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.